PARAMGURU PATHSHALA SANKUL, Satkeval Vidya Mandir, Sarsa. હું પંકજભાઈ પરમાર આજે ધોરણ 9ના વિજ્ઞાન અને ટેકનોલોજીનો અભ્યાસ કરાવીશ. આજે આપણે અભ્યાસ કરશું ગ્રીન હાઉસ અસર, ઓક્સિજન ચક્ર અને ઓઝોન સ્તર. આ અગાઉ આપણે કાર્બન ચક્ર અને નાઇટ્રોજન ચક્રની વાત કરી ચૂક્યા છે. તો આજે આપણે અભ્યાસ કરશું ગ્રીન હાઉસ અસર, ઓક્સિજન ચક્ર અને ઓઝોન સ્તર. તો શરૂ કરીએ ગ્રીન હાઉસ અસર. ગ્રીન હાઉસ અસર તમે પહેલાંથી જ નાના ધોરણથી જ ભણતા આવ્યા છો કે એમાં મોટાભાગની કેટલીક વસ્તુઓ તમે જાણતા જ હશો, પણ ફરી એકવાર અહીંયા આપણે વાત કરીએ કે પ્રવૃત્તિ 14.1માં મેળવેલા અવલોકનોને યાદ કરો કે કાચની શીશી દ્વારા ઉષ્માને રોકવાને કારણે શીશીની અંદરનું તાપમાન બહારના તાપમાન કરતાં ઘણું વધી જાય છે. શું થાય છે? કાચની શીશી દ્વારા ઉષ્માને રોકવાને કારણે શીશીની અંદરનું તાપમાન બહારના તાપમાન કરતાં વધુ, એટલે ઘણું વધી જાય છે. જે શીશીની અંદરનું જે તાપમાન છે એ આપણે જે અંદર ઉષ્મા અંદર રોકી એના લીધે અંદર જે તાપમાન કેવું થઈ ગયું? વધી ગયું. ઠંડા વાતાવરણમાં ઉષ્ણકટિબંધીય વિસ્તારો વનસ્પતિઓને ગરમ રાખવા માટે આવરણ બનાવવાની ક્રિયામાં આ ઘટનાનો ઉપયોગ થયેલો છે. આ પ્રકારના આવરણને આપણે ગ્રીન હાઉસ કહે છે. ગ્રીન હાઉસ અસર વાતાવરણીય પ્રક્રિયાઓમાં પણ થાય છે. કેટલાક વાયુઓ પૃથ્વીમાં ઉષ્માને પૃથ્વીની બહારના વાતાવરણમાં જતા રોકે છે. બરાબર છે. જેમ કાચની શીશીમાં જેમ આપણે જોયું હતું કે કાચની શીશીમાંથી વાયુ બહાર જતા શું થાય છે? રોકાઈ ગયા, આપણે એને બંધ કરી દીધી એટલે, બરાબર, હવા ચુસ્ત કરી દીધી એટલે એ હવા વાયુઓ બહાર આવશે નહીં. એવું જ આપણી જે પૃથ્વી છે એ પણ એક શીશી જેવું જ કાર્ય, વાતાવરણમાં એવા કેટલાક વાયુઓ છે કે જે પૃથ્વીની આજુબાજુ જે પૃથ્વીનું આ જે આવરણ છે, માની લો આ પૃથ્વી છે, હવે એમાં પૃથ્વી પર કેટલાક એવા વાયુઓ છે કે જે આ રીતે એક આખો આવરણ બનાવે છે, બરાબર છે, કે જે સૂર્યના કિરણો અહીંયા આવે છે એને પછી પાછા રિફ્લેક્ટ થવા દેતા નથી. પણ એ શું થાય છે? એવું ના થતાં પણ આ જે સૂર્યના કિરણો જે પાછા આવે છે અને પરાવર્તન પામીને જે વાતાવરણની બહાર જવા જોઈએ એવું ન થતાં આ જે વાતાવરણનું જે બીજું એક સ્તર રચાયું છે એની સાથે અથડાઈને પાછા જમીન પર આવે છે. એટલે શું થાય છે કે આની સાથે બીજા કિરણો તો આવવાના, એ કિરણો અને આ પાછા રિફ્લેક્ટ થતા કિરણો, એ કિરણો બધા ભેગા એકને એક જગ્યાએ પાછા ને પાછા આવે છે. એના લીધે શું થાય છે? પૃથ્વીના વાતાવરણમાં શું થાય છે? વધારો થાય છે. એને જ આપણે કહીએ છીએ ગ્રીન હાઉસ અસર.
બરાબર છે? આપણે સીસીનું ઉદાહરણ લીધું, પછી આપણે આપણા વ્યવહાર ઉદાહરણની વાત કરીએ તો કે કોઈ રૂમ લઈએ તો રૂમને આપણે એકદમ હવાચુસ્ત બંધ કરી દઈએ કે જેમાં હવા અવર જવર ના થાય. પછી થોડાક ટાઈમ પછી આપણે રૂમની અંદર જઈએ તો શું થશે? એકદમ બફારો થશે, એટલે એકદમ ગરમ ગરમ લાગશે. પછી કોઈ કાર હોય, કાર કે ગાડી લઈએ, એ ગાડીને આપણે એકદમ હવાચુસ્ત રીતે બંધ કરી દઈએ અને પછી ગાડીમાં બેસે તો આપણને ગાડીની અંદર કેવું થશે? આમ ગરમી ગરમી લાગશે. પછી આપણે ગાડીનું એસી ચાલુ કરવું પડે. બરાબર છે? કેમ એવું? કેમ કે અંદર રહેલા જે વાયુઓ છે એ શું થઈ જાય? એમની ઉષ્મા વધી જાય, એટલે અંદર આપણને શું લાગે? ગરમી લાગે. બરાબર છે? એ બીજું કશું જ નહીં પણ ગ્રીન હાઉસ અસરના ઉદાહરણ છે. કેટલાક વાયુઓ પૃથ્વીમાંથી ઉષ્માને પૃથ્વીની બહારના વાતાવરણમાં જતા રોકે છે. વાતાવરણમાં આવેલા આ પ્રકારના વાયુઓનો વધારો સમગ્ર વિશ્વના સરેરાશ તાપમાનને વધારી શકે છે. એટલે કે આખા પૃથ્વીના સમગ્ર વિશ્વ, આપણે વિશ્વની વાત કરીએ તો સમગ્ર વિશ્વ એટલે કે પૃથ્વીની વાત કરીએ તો પૃથ્વીના તાપમાનને શું કરે છે? વધારે છે. એટલે તમે જોશો કે પહેલાં આપણે પૃથ્વી પર તાપમાન બહુ ઓછા હતું, એટલું બધું નહોતું. અત્યારે તમે જોશો તો 42 ડિગ્રી સેલ્સિયસ, 45, 48, ઉનાળામાં તો 55 55 પહોંચી જાય છે અમુક જગ્યાએ. બરાબર છે? તો આના લીધે શું થાય છે? પૃથ્વીનું વાતાવરણ વધે છે. આ પ્રકારની અસરને આપણે કહીએ છીએ ગ્રીન હાઉસ અસર. હવે એક પ્રવૃત્તિ જોઈએ 14.12. તો કે વૈશ્વિક ઉષ્મીકરણ એટલે કે ગ્લોબલ વોર્મિંગના પરિણામો શું હોઈ શકે? તો વૈશ્વિક ઉષ્મીકરણના પરિણામો: એક, આકરો ઉનાળો, એટલે કે ઉનાળામાં વધારે પડતી ગરમી પડવી. બે, ધ્રુવ પ્રદેશ પરનો બરફ પીગળવો. આ પણ એક કારણ હોઈ શકે. બરાબર છે કે જે આ તાપમાન વધે છે એનું કારણ શું છે કે જે આપણે જાણીએ છીએ કે આપણી પૃથ્વી છે એને આપણે બે ભાગમાં વિભાજિત કરી છે. આ છે વિષુવવૃત્ત રેખા, આ જે છેડો છે એને કહીએ છીએ ઉત્તર ધ્રુવ, આ છે દક્ષિણ ધ્રુવ. અને આ બંને જગ્યાએ શું રહેલું છે? બરફ છે. બરાબર છે? તો કે ધ્રુવ પ્રદેશ પરનો બરફ પીગળવો. ત્રણ, દરિયાઈ પાણીની સપાટી ઊંચે આવી. હવે આ બરફ પીગળે તો એ બરફ પીગળીને ક્યાં જશે? દરિયામાં આવશે. એટલે દરિયાની સપાટી શું આવશે? ઊંચી આવશે. એટલે દરિયાઈ પાણીની સપાટી ઊંચે આવી. ચાર, દરિયાઈ કાંઠાના વિસ્તારો ડૂબી જવા. હવે આના લીધે શું થશે? દરિયાના જે કિનારાવાળા વિસ્તાર હશે એ શું થશે? ડૂબવા માંડશે. બરાબર છે? એટલે કે પાણી આગળ આવવા માંડશે. અને પાંચ, આબોહવાની પરિસ્થિતિમાં બદલાવ આવો. આબોહવા એટલે કે ઋતુચક્રનો ભંગ થઈ જવો. જેમ કે આપણે અત્યારે જોઈએ છે કે જે ઋતુચક્ર અત્યારે પહેલાં આપણે કહેતા હતા કે ભાઈ ઉનાળો આટલાથી આટલા સમય, હવે તો ઉનાળો બારે માસ જોવા મળે છે. ગમે તેવો શિયાળો હોય તોય આપણને બપોર થાય એટલે ગરમી શરૂ થઈ જાય, પછી ગમે તેવો શિયાળો ના હોય તો એસી ચાલુ કરીને બેસવું પડે. તો આ શું થાય? આબોહવામાં પરિસ્થિતિનો બદલાવ થઈ ગયો, બરાબર છે. એવું શિયાળામાં ગમે ત્યારે વરસાદ પડવો, તો આ થઈ ગયો આબોહવામાં બદલાવ. પછી પ્રશ્ન શું છે? કેટલાક અન્ય ગ્રીન હાઉસ વાયુઓના નામો પણ તપાસ કરો. તો આપણે બીજા કેટલાક ગ્રીન હાઉસ વાયુને તો નામ જાણીએ છીએ, પણ જુઓ તો એમાં કયા છે ગ્રીન હાઉસ વાયુઓ? તો એ છે કાર્બન ડાયોક્સાઇડ. કાર્બન ડાયોક્સાઇડ જ્યાં સૌથી વધારે ગ્રીન હાઉસ પેલું કરે છે, આપણને અસર કરે છે. પછી છે મિથેન, CH4 એટલે કે મિથેન, પછી નાઇટ્રોજન ઓક્સાઇડ, નાઇટ્રસ ઓક્સાઇડ એટલે કે N2O, અને CFC એટલે ક્લોરોફ્લોરોકાર્બન, CFC chlorofluorocarbon. તો આ કેટલાક વાયુઓ છે કે જે ગ્રીન હાઉસ અસરને અસર કરે છે અને આ CFC વિશે તો આપણે ઓઝોન સ્તરમાં પણ આગળ જાણશું. ઓક્સિજન ચક્ર. હવે આપણે વાત કરીએ ઓક્સિજન ચક્રની. ઓક્સિજન પૃથ્વી પર ઘણી માત્રામાં મળી આવતું તત્વ છે. આપણે જાણીએ છીએ કે ઓક્સિજન એ બીજા નંબરે સૌથી વધુ પ્રમાણ ધરાવતું પૃથ્વી પરનો વાયુ છે, બરાબર છે. સૌથી વધારે વાયુ ધરાવતો તત્વ કયું છે? તો નાઇટ્રોજન વાયુ. ફરી જોવા જઈએ તો કયો વાયુ આવશે? ઓક્સિજન. નાઇટ્રોજન 78%, ઓક્સિજન 21%, બરાબર છે. તો 21% તે વધુ માત્રામાં પૃથ્વીના પોપડામાં સંયોજનના સ્વરૂપમાં કાર્બન ડાયોક્સાઇડના સ્વરૂપમાં મળી આવે છે, બરાબર છે. પૃથ્વી પર વધારે જે વાયુ મળી આવે છે એ વધારે પૃથ્વીના પોપડા એટલે કે એની સપાટીમાંથી મળી આવે છે અને કયા સ્વરૂપે મળી આવે છે? કાર્બન ડાયોક્સાઇડ, એટલે કે એની અંદર કાર્બનની સાથે જોઈન્ટ થયેલો છે, બરાબર છે. પૃથ્વીના પોપડામાં આ ઓક્સિજન ધાતુઓ અને સિલિકોનના ઓક્સાઇડ્સના સ્વરૂપે મળી આવે છે. તે જૈવિક અણુઓ જેવા કે કાર્બોદિત, પ્રોટીન, ન્યુક્લિક એસિડ અને ચરબી અથવા લિપિડનું પણ એક આવશ્યક ઘટક છે. અને આપણે જાણીએ છીએ કે ન્યુક્લિક એસિડ હોય કે ચરબી હોય, આ બધા પ્રોટીન હોય, આ બધા જ ગ્લુકોઝમાંથી બને છે. અને ગ્લુકોઝનું સૂત્ર શું છે? C6H12O6. એટલે એમાં પણ ઓક્સિજન તો રહેવાનો. એટલે કે આ પ્રોટીન, ન્યુક્લિક એસિડ અને ચરબી આ દરેકના બંધારણમાં પણ ઓક્સિજન એક મહત્ત્વનો ભાગ ભજવે છે. પરંતુ જ્યારે આપણે ઓક્સિજન ચક્રની બાબતે વાત કરીએ છીએ ત્યારે આપણે મુખ્યત્વે તે ચક્રને નિર્દેશિત કરીએ છીએ કે જે વાતાવરણમાં ઓક્સિજનનું પ્રમાણિત સંતુલન જાળવી રાખે છે. હવે વાતાવરણમાં ઓક્સિજનનું સંતુલન કોણ જાળવી રાખે છે? તો આપણે જાણીએ છીએ કે વનસ્પતિઓ, કે જે પ્રકાશ સંશ્લેષણની ક્રિયાથી ઓક્સિજનનું સંતુલન જાળવી રાખે છે, બરાબર છે. બીજી દૈહિક ક્રિયાઓ છે કે જે આપણે દહન કરીએ છીએ, શ્વસન કરીએ છીએ, બરાબર છે. તો જુઓ, વાતાવરણમાં ઓક્સિજનનો ઉપયોગ ત્રણ પ્રક્રિયાઓમાં થાય છે, જેના નામ છે શ્વસન, દહન અને નાઇટ્રોજનના ઓક્સાઇડના નિર્માણમાં. શ્વસન, દહન અને નાઇટ્રોજનના ઓક્સાઇડમાં. આ પ્રકારે આપણે ઓક્સિજનનો ત્રણ પ્રકારે ઉપયોગ આપણે માનવી ઉપયોગ કરે છે, બરાબર છે? તો વાતાવરણમાં ઓક્સિજનમાં એકમાત્ર મુખ્ય ક્રિયા એ છે કે જેને પ્રકાશ સંશ્લેષણ કહે છે. વાતાવરણમાં ઓક્સિજનમાં એકમાત્ર મુખ્ય ક્રિયા એ છે કે જેને આપણે પ્રકાશ સંશ્લેષણ કહે છે, જેના દ્વારા ઓક્સિજનનો પાછો મળે છે. વાતાવરણમાં જે એક પ્રકાશ સંશ્લેષણ જ એક ક્રિયા એવી છે કે જે આપણે ઓક્સિજન પાછો એટલે કે વાતાવરણમાં ઠાલવે છે, આપણને પાછો પ્રાપ્ત થાય છે. આ રીતે કુદરતમાં ઓક્સિજન ચક્રની રૂપરેખા બને છે. એ જ્યારે આપણે આકૃતિમાં જોઈશું ત્યારે આપણને વધારે ખ્યાલ આવશે. આપણે અત્યારે શબ્દોથી આપણે સમજી લઈએ, પછી આકૃતિ દ્વારા સમજવાનો પ્રયત્ન કરીએ. પરંતુ આપણે જીવનની એક ક્રિયા છે કે જે શ્વસન છે, તેમાં ઓક્સિજનનો અગત્યનો માનીએ છીએ આપણે માનવી, કે જે શ્વસનની ક્રિયામાં આપણને ઉપયોગી થાય છે, કે જે ઓક્સિજન અંદર જઈ પછી અંદર હૃદય ફેફસા વાટે અંદર જઈ પછી રુધિર વાહિનીઓમાં ભેગો એટલે કે રુધિરમાં ભળી અને પછી હૃદય દ્વારા દરેક કોષ સુધી પહોંચે અને પછી આપણને પ્રાપ્ત કાર્બન ડાયોક્સાઇડ એનું વિઘટન થઈ અને કાર્બન ડાયોક્સાઇડમાં ફેરાય અને પછી એ વાતાવરણમાં ઉચ્છ્વાસ વાટે બહાર આવે. તો આ એક આખી પ્રક્રિયા છે શ્વસનની, બરાબર છે? તો શ્વસન તેમાં ઓક્સિજન અગત્યનો માનીએ છીએ. પરંતુ કેટલાક સજીવ મુખ્યત્વે બેક્ટેરિયા માટે તત્વીય ઓક્સિજન ઝેરી બની જાય છે. કેટલાક એવા બેક્ટેરિયા છે કે જે ઓક્સિજનને શ્વસન તરીકે લઈ શકે નહીં, કેમ કે એમના માટે ઝેર સમાન છે. જેમ કે આપણા માટે કાર્બન ડાયોક્સાઇડ કે બીજા કોઈ બી વાયુ ઝેર સમાન છે, તેમાં કેટલાક બેક્ટેરિયા માટે ઓક્સિજન ઝેર સમાન છે. હકીકતમાં બેક્ટેરિયા ઓક્સિજનની હાજરીમાં નાઇટ્રોજન સ્થાપિત પ્રક્રિયા કરતા નથી, બરાબર છે? એટલે આમાં એવું શું થાય છે? તો બેક્ટેરિયા ઓક્સિજનની હાજરીમાં નાઇટ્રોજનની સ્થાપનની ક્રિયા કરી શકતા નથી. હવે જુઓ આકૃતિ દ્વારા કે વાતાવરણીય ઓક્સિજન, એટલે વાતાવરણમાં જે ઓક્સિજન છે, પૃથ્વીની જે ઉપર વાતાવરણ આવેલું છે એ વાતાવરણમાં જે ઓક્સિજન છે એ ઓક્સિજન O2 સ્વરૂપે છે. એનો આપણે ઉપયોગ કઈ કરીએ છીએ? તો શ્વસનમાં આપણે માનવી, બરાબર છે, કાં તો વનસ્પતિ કરે છે, પણ ક્યારે? રાત્રિ દરમિયાન. તો વાતાવરણ શ્વસન દરમાં ઉપયોગ કરે છે. એ શ્વસનથી શું ઉત્પન્ન થશે? તો કે પાણી, H2O, બરાબર છે. અને આ થઈ ગઈ કોની વાત છે? આ છે વનસ્પતિની. તો ત્યાંથી પાણી ઉત્પન્ન કરશે અને એમાંથી પ્રકાશ સંશ્લેષણની ક્રિયાથી પાછો એ વાતાવરણમાં ઓક્સિજન ઢળાવશે. હવે કાર્બનિક અણુ, હવે આપણી માનવીની આ થઈ ગઈ, આ જે વાત છે એ કોની વાત છે? એ વનસ્પતિની વાત. જે બહારનું જે ચક્ર છે એ કોની વાત છે? વનસ્પતિની માટે. આ જે ચક્ર છે, જો કાર્બનિક અણુ C6H12O6, તો આ થઈ ગઈ હવે પ્રાણીની વાત આવી. C6H12O6 એટલે એ થઈ ગયો ગ્લુકોઝ. અને કાર્બનિક અણુમાં શ્વસનનું થાય તો એ દરમિયાન શું ઉત્પન્ન થશે? Carbon dioxide. એ કાર્બન ડાયોક્સાઇડમાં પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા થશે અને એ પાછો શું બનશે? કાર્બનિક અણુ, એટલે કે C6H12O6, બરાબર છે. આ રીતે આખું એક ઓક્સિજન ચક્ર છે, બરાબર છે. વાતાવરણના ઓક્સિજનથી વનસ્પતિ શ્વસન કરે. વનસ્પતિ શ્વસન કરશે તો શું મળશે? પાણી, અને એ પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા કરીને વાતાવરણમાં ઓક્સિજન ઠાલવશે. એ જ રીતે કાર્બનિક અણુ C6H12O6, તો માનવી એનું શ્વસન કરશે તો ઉચ્છ્વાસ વાટે બહાર કરશે કાર્બન ડાયોક્સાઇડ. આ કાર્બન ડાયોક્સાઇડને વનસ્પતિ પાછળ એમનું જ્યારે શ્વસનની ક્રિયામાં લેશે તો એ થશે પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા, અને પાછો એ શું કરશે? એ વનસ્પતિ શું મેળવશે? ગ્લુકોઝ મેળવશે, એટલે કે C6H12O6. તો આ થઈ ગયું ઓક્સિજન ચક્ર, બરાબર છે. હવે આપણે ભણવું છે ઓઝોન સ્તર. તો ઓઝોન સ્તરની વાત કરીએ તો જો ઓઝોન સ્તર એ કશું નથી પણ ઓક્સિજનના ત્રણ, એટલે કે ઓક્સિજનના ત્રણ અણુઓ ભેગા થાય એટલે ઓઝોન થાય, બરાબર છે. એ કેવી રીતે બને છે, એ સ્તર કેવી રીતે બને છે, બસ એની વાત કરવી છે. તત્વીય ઓક્સિજન મૂળભૂત સ્વરૂપમાં સામાન્યતઃ દ્વિપરમાણુય અણુના સ્વરૂપમાં મળી આવે છે. આપણે જાણીએ છીએ કે વાતાવરણમાં ઓક્સિજન બે અણુઓ સ્વરૂપે જ મળી આવે છે. તો જો અહીંયા આપણે જાણીએ છીએ કે વાતાવરણીય ઓક્સિજન કયા સ્વરૂપે? બે અણુ સ્વરૂપે. જો અહીંયા O2 લખેલું છે, કેમ? કેમ કે વાતાવરણમાં ઓક્સિજન બે અણુઓ સ્વરૂપે જ મળી આવે છે, એટલે કે દ્વિપરમાણુય સ્વરૂપે જ મળી આવે છે. પરંતુ વાતાવરણના ઉપરના ભાગનામાં ઓક્સિજનના ત્રણ પરમાણુઓવાળા અણુઓ પણ મળી આવે છે. એટલે શું કહેવા માગે છે તો સમજો, આ છે પૃથ્વી અને આ છે પૃથ્વીનું વાતાવરણ. આમાં જે વાતાવરણમાં ઓક્સિજન મળે છે એ કયું છે? O2 સ્વરૂપ. પણ પૃથ્વીનું આ એક બીજું એવું વાતાવરણ છે, બીજું એક આવરણ છે કે જ્યાં ઓક્સિજન ત્રણ પરમાણુ સ્વરૂપ એટલે કે O3 સ્વરૂપે મળી આવે છે, બરાબર છે. એ છે ઓઝોન, બરાબર છે. તેમનું સૂત્ર છે O3 અને તેને ઓઝોન કહે છે. ઓક્સિજનના સામાન્યતઃ દ્વિપરમાણુય અણુથી વિપરીત ઓઝોન ઝેરી વાયુ હોય છે, બરાબર છે. એ આપણા શ્વસન માટે ઉપયોગી નથી. ઓઝોન વાયુ એ આપણા શ્વસન માટે ઉપયોગી નથી, એ આપણા માટે ઝેર સમાન છે, બરાબર છે. એની ઓક્સિજનથી વિપરીત અસર છે એની. આપણે ભાગ્યશાળી કહી શકીએ કે ઓઝોન પૃથ્વીની સપાટીની નજીક આવેલ નથી, એટલે આપણા જે પૃથ્વીની સપાટીની નજીક નથી એટલું આપણા માટે ભાગ્યશાળી છે, નહીં તો એ આપણા ઝેર સમાન છે, આપણા એ જીવવા માટે મદદરૂપ છે નહીં. હવે કેવી રીતે બને છે તો હવે એનું એ આપણાને કેવી રીતે ઉપયોગી થઈ શકે તો જો તે સૂર્યમાંથી આવતા હાનિકારક વિકિરણોનું શોષણ કરે છે. કોણ? ઓઝોન. એટલે ઓઝોન વાયુ છે એ શું કરે છે કે સૂર્યમાંથી જે વિકિરણો આવે છે, સૂર્યમાંથી જે કિરણો આવે છે કે જે આપણા માનવી માટે ના કામના છે, કે જે આપણાને ઝેર સમાન છે, એ વિકિરણોનું શું કરી લે છે? શોષણ કરે છે. અને આ રીતે હાનિકારક વિકિરણો પૃથ્વીની સપાટી પર પહોંચતા રોકે છે, જે ઘણા સજીવોને નુકસાન પહોંચાડી શકે તેમ છે.
હાલમાં એ સંશોધન થયું છે કે ઓઝોન સ્તરનું વિઘટન થતું જાય છે, એટલે કે ઓઝોન સ્તર વિઘટન એટલે કે ત્યાંથી એ ભંગાણ પડતું જાય છે. કેમ? તો કે મનુષ્ય દ્વારા બનાવેલા વિવિધ પ્રકારના સંયોજનો જેવા કે ક્લોરોફ્લોરોકાર્બન CFC વાતાવરણમાં સ્થિર અવકાશમાં હાજર હોય છે. બરાબર છે, વાતાવરણમાં સ્થિર અવકાશમાં હાજર છે. અને આ CFC એ ક્યાં જોવા મળશે? તો જ્યાં આપણે ફ્રીઝિંગનો મોટાભાગે ઉપયોગ કરે છે, જેમ કે એસી એર કન્ડિશનમાં, પછી ફ્રીજમાં, બરાબર છે, કે કોઈ કુલર જે કુલિંગ મટીરિયલ જ્યાં રાખવામાં આવે ત્યાં આ ક્લોરોફ્લોરોકાર્બન આપણે આ વાયુનો ઉપયોગ કરીએ છીએ. ક્લોરોફ્લોરોકાર્બન એ ક્લોરીન અને ક્લોરીનયુક્ત કાર્બનિક સંયોજનો છે. તે ઘણા સ્થાયી હોય છે અને કોઈપણ જૈવિક પ્રક્રિયા દ્વારા પણ વિઘટન થતું નથી. એ એટલો બધો સ્થાયી છે એ કોઈપણ જૈવિક પ્રક્રિયા આપો તો આપણે એનું વિઘટન એટલે કે એનો નાશ થતો નથી કે એનું પરિવર્તન થતું નથી. એકવાર તે ઓઝોન સ્તરના નજીક પહોંચે પછી તેઓ ઓઝોનના અણુઓની સાથે પ્રતિક્રિયા કરે છે અને આના પરિણામ સ્વરૂપ ઓઝોનના સ્તરમાં ઘટાડો થતો જાય છે. અને હાલમાં જાણવા મળ્યું છે કે એન્ટાર્કટિકાના ઉપરના ઓઝોનના સ્તરમાં છિદ્રો એટલે કે ગાબડા એટલે કે એક ભંગાણ મળી આવ્યા છે કે મળી આવ્યા છે. ઓઝોન સ્તરનું વિઘટન અને ઓઝોનનો વધારે નાશ થવાને કારણે પૃથ્વી પર આવેલા સજીવો પર તેની અસર અનુભવે છે. બરાબર છે, અને એના લીધે કેટલાકને ચામડીના કેન્સર અને ચામડીના રોગો થવાની શરૂઆત થાય છે. આ વિશે કલ્પના કરવી તે પણ અઘરી છે. આથી ઘણા લોકોને વિચાર પ્રમાણે ઓઝોનના સ્તરને ઘટતું અટકાવવાની પ્રક્રિયા રોકવા પ્રયત્નો કરવા આવશ્યક છે. જો આ છે ઓક્ટોબર 1960ની ફોટો. એમાં જુઓ કે આ જે બ્લુ દેખાય છે એ ઓઝોન સ્તરને નાબૂદ એટલે કે એટલું ગાબડું પડ્યું, છિદ્ર પડ્યું. પછી ઓક્ટોબર 1985, પછી જો એ આટલું ઓઝોન સ્તરમાં ગાબડું પડ્યું, પછી વધતું જ જાય છે. પછી ઓક્ટોબર 1990, બરાબર છે. આ રીતે એમાં શું થાય છે, વધારો થતો જાય છે. આ છે એન્ટાર્કટિકા ઉપર ઓઝોન સ્તરમાં પડેલા છિદ્ર ગાબડાને દર્શાવતી ઉપગ્રહથી લીધેલી આકૃતિ. બરાબર છે. તો આ અને આ એ ક્લોરોફ્લોરોકાર્બન, એક ક્લોરોફ્લોરોકાર્બન, એક ક્લોરીન અણુ એ 10 લાખ કરતાં પણ વધારે ઓઝોનના અણુઓનો નાશ કરી નાખે છે. બરાબર છે. તો એક પ્રવૃત્તિ જો તપાસ કરો કે કયા બીજા અણુઓ ઓઝોન સ્તરને નુકસાન પહોંચાડી શકે છે. તો ઓઝોન સ્તરને નુકસાન પહોંચાડતા મુખ્ય અણુ છે ક્લોરોફ્લોરોકાર્બન. આ ઉપરાંત નાઇટ્રોજન ઓક્સાઇડ અને હાઇડ્રોકાર્બન અણુઓ ઓઝોન સ્તરને નુકસાન પહોંચાડી શકે છે. સમાચાર પત્રોમાં બીજો પ્રશ્ન, સમાચાર પત્રોમાં આવેલા સમાચારને આધારે ઓઝોન સ્તરમાં છિદ્રો ગાબડાની ચર્ચા કરો. તપાસ કરો કે ઓઝોન છિદ્રમાં કોઈ પરિવર્તન થઈ રહ્યું છે, વૈજ્ઞાનિકો શું વિચારે છે અને આ પૃથ્વી પરના જીવનને કેવી રીતે અસર કરી શકે છે. તો આકૃતિ 14.8 તો આપણે જોઈ જ અહીંયા, બરાબર છે. અહીંયા જુઓ, હાલ ઓઝોન સ્તર પાતળું થઈ રહ્યું છે અને છિદ્ર મોટું થઈ રહ્યું છે. જે આપણે અહીંયા આકૃતિમાં જોયું કે ઓઝોન સ્તર પાતળું થઈ રહ્યું છે અને છિદ્ર મોટું થઈ રહ્યું છે. વૈજ્ઞાનિકો વિચારે છે કે પૃથ્વી પર વધુ પ્રમાણમાં સૂર્યના હાનિકારક અલ્ટ્રાવાયોલેટ કિરણો પ્રવેશવાને કારણે ચામડીના કેન્સર અને આંખના મોતિયાના પ્રમાણમાં વધારો થશે. શરીરના પ્રતિકારક તંત્રને નુકસાન થવાથી રોગના પ્રમાણમાં પણ વધારો થશે. અને વૈજ્ઞાનિકો આજે આપણે કહીએ છીએ કે અલ્ટ્રાવાયોલેટ જે કિરણો છે એ ઓઝોન સ્તર શોષી લેતા હતા પહેલાં, પણ હવે શું થાય છે, ગાબડું પડી ગયું છે એટલે અલ્ટ્રાવાયોલેટ કિરણો જમીન પર આવે છે. એ જમીન પર આવશે એટલે માનવીને અસર કરશે. તેનાથી કેવી રોગો થવાની અસર છે? તો ચામડીના રોગો, ચામડીના કેન્સર, પછી આંખના મોતિયા એટલે કે આંખને અસર કરે. તો આ અલ્ટ્રાવાયોલેટ કિરણો એટલે આંખને અસર પણ કરી શકે છે અને એનાથી આવા ઘણા બધા રોગો થવાની શક્યતા વધુ છે. બરાબર છે? તો આજના અહીંયા આ ચેપ્ટરને પૂર્ણ કરીએ છીએ. બરાબર છે? હોમવર્કમાં તમને કેટલાક પ્રશ્નો એપ્લિકેશન દ્વારા મળી જશે. બરાબર છે? તો અહીંયા આપણે આ ચેપ્ટરની પૂર્ણ આહુતિ કરીએ છીએ અને આ ચેપ્ટરનું સ્વાધ્યાય દરેક વિદ્યાર્થી મિત્રોએ પોતાની નોટબુકમાં લખવાનું રહેશે. બરાબર છે? તો આ વિડીયોને અહીં પૂર્ણ કરીએ છીએ. અસ્તુ.